કેમ છો મિત્રો બધા મજામાં? તો આજ છે નોમ. કાલે તમે આઠમનો બ્લોગ તો તમે જોઈ લીધો. તો આજ છે નોમ થઈ ગઈ ને આપણે છે ને આજ ક્યાંય જાય બહાર છે ને નીકળાય એવું જ નથી. બહાર તો હજી વરસાદ ચાલુ જ છે. હાતમના મેળા તો બધા પૂરા થઈ ગયા. પછી ઘેરે ને ઘેરે કંટાળો આવતો હતો ને તે જુગાર રમતા હતા અત્યાર સુધી. તે જુગાર રમ્યા, બહુ મજા આવી. ઘર મેરે રમતા હતા, ક્યાંય બહાર તો નીકળાય એમ જ નથી. તે પછી અટાણ સુધી જુગાર રમ્યા, ટૂંકમાં અટાણ સુધી એટલે સાડા બાર વાગ્યા સુધી જુગાર રમ્યા ને પછી અત્યારે બેઠા છે માં ને સોનુબેન ને અહીંયા ચિરાગ ને બેઠા છે.
હવે બનાવવા છે ભજીયા, જવાનું છે લોટ લેવા.
હું
ભજીયા બનાવ મેથી મેથી મરચા અને મયુરમાંથી ચટણી, એવન ચટણી લઈ આવો જાઓ.
મરચા
એ મારે જ લેવા જવાનું છે આ વરસાદના ટૂંકમાં.
ટાટોળાના ભજીયા ખાઈને.
તમે જાવ છો?
હે ના, હું નથી જવાનું, તું જા.
તમે જવાના? અને મમ્મી બનાવે છે રસોઈ.
ભજીયા બનાવવાના છે ભજીયા.
શાક બની ગયું છે ને રોટલી બનાવવાની છે ને ભજીયા બનાવવાના છે. હવે જાઓ વેલેરા લઈ આવો.
હાલો તો મિત્રો, ચાલુ વરસાદે પલળતા પલળતા ભાઈ જાહે અને પાછા એવા ને એવા આવશે.
પલળતો પલળતું નથી જવું, rain પહેરી જા.
ઓરું મરચા.
પલળતો ઓલા કપડા પહેરી જા.
હા, એ તો મને મગજમાં ભૂલાઈ ગયું ભાઈ, આપણે રેનકોટ છે તો રેનકોટ પહેરી અને જાય. અને તમને
અને પાણીમાં પાણીમાં ગાડી બહુ ધ્યાન રાખજો, પાણી બહુ છે.
અને અત્યારે મિત્રો પાણી એટલું ભરાઈ ગયું છે કે વાત પૂછવામાં, કેનાલ ને રસ્તો બે એક થઈ ગયો છે. તમે ઘણીવાર લાઈનમાં મારું ઓલું જોયું હશે કેનાલ. તો હવે હે ને તમને પાછું અત્યારે હું જાઉં ને એટલે તમને હમણાં દ્રશ્યો બતાવું કે અમારે રોડ રસ્તા ને કેનાલ ને કેવો કાંઠો છે. તો વિડીયોમાં બન્યા રહેજો. આજ છે ને ફેમિલી બ્લોગ જ છે, ઓનલી ફોર ફેમિલી, ક્યાંય બહાર જવાનું નથી, ફેમિલી મેમ્બર જ બધા આવવાના છે બ્લોગમાં. આપણે મિત્રો હે ને તૈયાર થઈ ગયા છીએ, ટૂંકમાં રેનકોટ પહેરી લીધો છે, ચાલુ વરસાદ છે. તો તમને હે ને હવે કેનાલના ને દ્રશ્ય બતાવીશ રસ્તામાં. તો માં અહીંયા મિત્રો ગાયને પાણી પાય છે અને આપણે મિત્રો ગામમાં જવા માટે હવે મોડું થાય છે, તો હાલો આપણી ગાડી કાઢીએ હવે. તો મિત્રો તમે જોઈ શકો છો આ વરસાદ કેવો પડે છે અને જો આ કેનાલ છે અને આ રસ્તો છે ને ઝૂંપડામાં બધી જગ્યાએ પાણી ભરાઈ ગયું છે અને રસ્તો કાંઈ દેખાતો નથી અને કેનાલનું કેનાલમાં પાણી હમાતું નથી અને એ પાણી હમાતું નથી, આમ ફરી અને સોસાયટીમાં પાછું આવી ગયું છે. તમે વિડીયોમાં ઘણીવાર લાઈવે જોયું હશે મારું, એમાં મેં આ રીતે તમને ઘણા સીન બતાવી દીધા છે આગળ. અને આ બાજુ તમે જોઈ શકો છો, આ આપણું ઘર છે, ઘરની બાજુમાં જ એક જેટ કેનાલ નીકળી છે અને પતરું તૂટી ગયું જો આમાંથી. તો મિત્રો આપણે આમાંથી ગાડી હાકીને જવાનું છે, તો અમારે વીડિયો નહીં બની શકીએ, એટલે હે ને હું પેલા ગાડી નિરાતે કાઢી લઉં, પછી આપણે ગામમાં નીકળીએ જવા. તો મિત્રો આપણે ઓલા પુલ ઉપર હતા અત્યારે, અને ત્યાંથી હું અહીંયા આવ્યો ગાડી લઈને. તો તમે રસ્તો અને કેનાલ તમે અહીંથી નહીં તમે જોઈ શકો છો. આ સાઈડ જો માંથી તમને રસ્તો દેખાય આગળથી, અહીંથી નહીં દેખાતું હોય. અને મેં કીધા પ્રમાણે કે કેનાલનું પાણી કેનાલમાં નથી હમાતું, એટલે અહીંથી સોસાયટીની અંદર જવા માંડ્યું જો પાણી, અને કેટલું આમ ફોર્સથી જાય છે પાણી જોવજી. અને આ સોસાયટી આપણી સોસાયટીની અંદર ગયું છે અને છે છેલ્લે સુધી અને આપણા પુલ સુધી વાંચી. પણ હવે તો એ છતાંય અત્યારે આ હાલતમાં આપણે ગામમાં જવું પડશે, કારણ કે અમુક વસ્તુ લેવાની એટલે એમાં હાલશે નહીં. તો મિત્રો નીકળીએ સીધા ગામમાં. આપણે મિત્રો કમાભાઈની દુકાને છે ને ફાંકી લેવા આવ્યા, રસ્તો તો જો તમે થઈ ગયો.
કમા ભાઈ કઈ છે હો? તો આપણી ફાકી બનાવી દો, હાલો ફટાફટ કરો. મિત્રો પહોંચી ગયા છે આપણે બાવલા ચોકમાં અને ચાલુ વરસાદે જોવ તો કેટલા કબૂતરા છે. અને મિત્રો આગળ જતા આમ પાણી એટલું ભર્યું છે. આપણે ગામમાં તો આવ્યા, જે વસ્તુ લેવાની એ દુકાન તો અત્યારે બંધ છે, તો હવે જઈ. મિત્રો આપણે છે ને બકાલા માર્કેટમાં આવ્યા હતા. બકાલું તો આપણે લઈ લીધું, પણ તમે અહીં પાણીનો નજારો તમે જોવ તો અહીં કેટલું પાણી ભર્યું. હવે રિક્ષાના વિલય બુડી ગઈ છે. અને આ બાજુ અત્યારે તો વરસાદ ચાલુ છે એટલે રેકડીઓ ઓછી છે. આમાં અત્યારે કોણ આવે? તો અહીંયા આપણું ભેગું થઈ ગયું તો એ વાંધો ન આવ્યો. હવે ભજીયા બનાવવા તો બધી વસ્તુ જોઈએ, લીલું લસણ નાન તેન બધું. તોય આપણે ભાજીનો ભેગું ન થયું એટલે આપણે ઓલી મોટા પાંદડાવાળી ભાજી લઈ લીધી ભાઈ. તો હવે મિત્રો સીધા અહીંથી ઘરે જઈએ હવે. તો આપણે હે ને મિત્રો ઘેરે તો પહોંચી ગયા. વરસાદ ચાલુ ચાલુ છે અત્યારે સુધી તો પવન નતો, પણ હવે તો પવન ચાલુ થઈ ગયો મિત્રો. અને અંધારું એકદમ થયું છે અને બે થી પાંચ વાગ્યા સુધીની ફૂલ આગાહી હજી દીધી છે. અને મોજ નદીના લગભગ બારક પાટિયા ખોલ્યા છે અને ભાદરમાં હવે પાણી આવું આવું છે, મતલબ કે પાટિયા એને ખોલવા ખોલવા છે. અને કુતિયાણામાં સેલ આવી ગઈ છે. તો હવે જોઈએ શું થાય. રાજકોટ ને અમદાવાદ આવે તો મિત્રો હે ને બંધ કરી દેવામાં આવ્યો છે. તો કેટલો વરસાદ પડ્યો છે. અને તમે આગળના દ્રશ્યો તો તમે જોઈ લીધા, ઉપલેટાના દ્રશ્યો જેટલા ટૂંકમાં બતાવે એમ હતા ને એટલા બતાવી દીધા. અને કેનાલના દ્રશ્યો તમે જોઈ લીધા મિત્રો. તો કેટલો વરસાદ પડ્યો છે, નકર એટલું પાણી ઘડીકમાં ન આવે. તો આપણે ફાઇનલ હવે ઘરે પહોંચી ગયા ને બધી વસ્તુ ઘરે મૂકવાની છે. અને હા, બીજું ખાસ કે બ્લોગમાં છે ને થોડુંક વિડીયો આમ તેમ થયું છે, એનું કારણ એમ કે આપણે છે ને પ્લાસ્ટિકનું ઓલું આવે ને કવર, પ્લાસ્ટિકનું કવર, જેથી હે ને પાણી મોબાઈલમાં ન જાય, એટલે હે ને આપણે એનો ઉપયોગ કર્યો હતો, એટલે થોડુંક ક્વોલિટીમાં, વિડીયો ક્વોલિટીમાં થોડુંક આમ તેમ થયું છે. તો હવે મિત્રો ઘર અંદર જઈ અને પછી જમવાનું અત્યારે બાકી છે. અત્યારે વાગવામાં થઈ ગયા છે દોઢ, તો પહેલાં હવે જમી લઈ અને જમી અને નિરાંતે ભેગા થાય. બપોરે બે વાગે હુઈ ગયો તો તે અત્યારે સાત વાગે ઉઠ્યો જો. અને મિત્રો હજી ઉઠ્યો જ છું. વરસાદ તમે જોઈ શકો બહાર હજી વરસાદ તો બંધ થવાનું નામ નથી લેતો. આમ તો જો વરસાદ. ઓ વિપુલભાઈ કઈ છે હો? વિપુલભાઈ આ ગયે. તો મિત્રો પેલા મોઢું ધોઈ આવો ને પછી પછી ભેગો થાવ હો ભાઈ. તો મિત્રો આપણે છે ને મોઢું ધોઈ આવ્યા છે, ચા હજી પીધો નથી ને આજ ઉઠવા મોડું થઈ ગયું ને વિડીયો બહુ મોડો અપલોડ કર્યો. અત્યારે સાત વાગે આજ અપલોડ કર્યો. ચા પાઈ દો બેન, બીજું કઈ નથી.
હાલો હાલો મિત્ર, ચા પીવા.
તો હાલો અટાણે હાથ હવા હાથે ચા પીવા. મિત્રો આપણે ચા પાણી પીધા ને હજી ચિરાગને તો આ બગાસા આવે છે, એટલે ટૂંકમાં
મન બગા ને આવતા ભાઈ ખાવું નહીં કે ભજીયા ખાવા ગરમા ગરમ.
બગાસા જ આવે, એટલે ટૂંકમાં ભજીયા બને છે ગરમા ગરમ. હવે એ સીન તમને બતાવવાનો બાકી છે. આપણે ઓલો બપોર નથી પલરીને ગયા ને આવ્યા ને ફટાફટ એ
ચિરાગ
એને બગાસા આવે, નીંદરે આવે. નીંદર થઈ નહીં હોય હજી કા?
ના, નીંદર તો જ પૂરી થઈ ગઈ.
નીંદર તો પૂરી થઈ ગયા જ. તો બેન ને મમ્મી છે ને રસોઈ કરે છે અને બેન બનાવે છે ભજીયા.
તો મિત્રો આપણે ભજીયાની સીન બતાવવાનું નથી, નકર વળી તમને ખાવાનું મન થઈ જાય હું. અને વરસાદના તમે આ કાંઈ આયા આવી નથી શકવાના, એટલે હારા વ્યવસ્થિત બની જાય ને ખાવા બેસીએ ને પછી તમને સીન બતાવીશું. હવે મિત્રો જમવાનો ટાઈમ થઈ ગયો ને મને હે ને પપ્પાએ અટાણે છે હે ને ચાલુ વરસાદે મને છાશ લેવા મોકલ્યો. છાશ લેવા ગયો હું અત્યારે, છાશ લઈને આવ્યો, પછી મને કે ભજીયા બનશે. એટલે ટૂંકમાં ભજીયા જ વહેલા બની ગયા હતા, પણ મને હે ને એમ કીધું એટલે હવે હું છાશ લઈને આવું ને પછી ખાવાની મજા આવે ટૂંકમાં. એટલે હું છાશ લઈ આવ્યો અને ભજીયા મિત્રો હવે બનવાના ચાલુ થઈ ગયા ને એક ઘાણો તો ઉતરી ગયો ને ખાવાય ગયો છે ભાઈ. તો બીજો ઘાણો આવે એટલે વાર. પપ્પા કેવો બને ભજીયા?
ભજીયા ટોપ બન્યા.
વરસાદ કેવો?
વરસાદમાં કઈ ઘટે નહીં અને ભજીયામાં કઈ ઘટે નહીં.
હા આવ્યો જો.
હા, ભજીયા મયુરનું કઈ ના આવે. મહેમાન તો ભજીયા જ ખાઈએ ખરા.
ભજીયા ખાવા હાટુ તો બનાવ્યા હે,
આ મહેમાન ફૂટાડી જવાના ના ભજીયા એટલા
મેથી તો જડી ની
બધાય ખાઈ ગયા.
બધાય ખાઈ જાવ એમાં. હા મેં મેથી તો જઈ નથી, મેં આગળ
પાલક,
મેથી ના લઈ એવું છે પાલક.
તમને કહી દીધું. હું
પાલક ના બનાવ્યા.
તમે પાલકના ભજીયા ખાધા કે નથી ખાધા ભાઈ કોમેન્ટમાં એ તો તમે જરૂર કહેજો. જો એક વસ્તુ બરોબર. તો હવે અમે ખાઈ લઈ, મારથી જરૂરત નથી. વાગવામાં થઈ ગયા છે નવ, તો ખાઈ પીને પછી. મિત્રો ભજીયા એવા બન્યા હતા ને કે હબાવ ખવાઈ ગયો ને વરસાદ છે ને લેવાનું નામ નથી લેતો, હજી હબાવ વરસાદ ચાલુ છે. અને માની હવે ખાવા બેઠા હે અને પપ્પા ખાઈને ઊંધા પડી ગયા છે ઓલી બાજુ.
મેં એવું તો એટલા ભજીયા ખવાઈ ગયા.
તમે ચિરાગ બહુ ખાધા કે માપા મેળે?
બહુ ખાધા હો ભજીયા, ખાલી ભજીયા જ ખાધા અમે.
અરે એને ભજીયા ખાધા ને મેં ભજીયા જ ખાધા ને પપ્પાએ ભજીયા જ ખાધા.
ભજીયા ખાધા ને એક લીટર સાઈઝ પીધી.
એક લીટર સાઈઝ પીધી. અને મિત્રો વરસાદનું હે ને ટાઢું થયું એટલે મજા જાય છે હવે. તો વિડીયો હે ને અહીંયા ઊભો રાખી દે કેવું રહે. આ વિડીયો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું કોઈને કહેતા જ નહીં, અને લાઈક તો કરતા નહીં, સબસ્ક્રાઈબ ના કરતા. તો છે ને કાલના વિડીયો મજા આવી છે, કાલના વિડીયોમાં કહી દો. તો અહીંયા સુધી પહોંચતા હોય ને તો સબસ્ક્રાઈબ ના કરતા. તો મળીએ હવે કાલે, Bye bye.
એવું થોડું કરવાનું જોઈએ.